એ વાતનો મને આનંદ છે. પણ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલોણા મેં સખી મારા શહેરમાં આજે કંચન વરહે મેઘ એવો રૂડો દિવસ. અને સતુભાનો આશ્રમ જોઈએ ને એટલે સતુભા યાદ આવે, કારણ કે બે ત્રણ ત્રણ કલાક શિવ શક્તિ ઉપર બેઠો હોય ને એમની પાસે, તો એમના ચરણમાં હું જોઉં અને ઘણું બધું શીખ્યો છે એમની પાસે. પણ કહે છે ને કે મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતું નથી, મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતું નથી. કહે છે કે મરી જઈશ, પણ પાછળથી કોઈ મરતું નથી. આ દેહને બળતો જોઈ એની આગમાં કોઈ પડતું નથી. અરે આગ તો શું, એની રાખને પણ કોઈ અડતું નથી. આ જમાનાનું કડવું સત્ય છે. પણ મારો મૂળ વિષય છે હાસ્યનો. અને હવારના કદાચ કોઈને ફોન આવ્યો હોય કે ન આવ્યો હોય, મને આવ્યો તો સતુભાનો. મુન્નાભાઈ, હવારમાં મને સતુભાનો ફોન આવ્યો તો કાયમ કમળની કળી ખીલી હોય હસતા હસતા રહેતા. એટલે એક નાનકડો જોક્સ લઈ અને મારી વાતને પૂર્ણ વિરામ આપીશ. અહીંયા વિજાપુર એક ચાની કીટલી વાળો સરસ મજાની ચા બનાવે. તો એ ચા બનાવે અને ગામે ગામથી અહીંયાથી અંબોડથી મુન્નાભાઈ, રવિન્દ્રભાઈ, હું અને ઘણા બધા ગલથરા, દેલવાડ, વરસોડા, અમદાવાદથી બધા ત્યાં ચા પીવા જતા. તો એટલી સરસ મજાની ચા બનાવે, એને પોરો બહુ. અને અડધી રાતના પોણા ત્રણ વાગે યમદૂતો આવ્યો અને ઉગાડ્યો. યમદૂતો એને ઉપાડી લીધો કે હાલ તારો સમય પાકી ગયો છે, તારે ઉપર આવવાનું છે. ઓલું કે પણ નોટિસ તો દેવી જોઈએ, આમ એકાએક ઉપાડી લો એમ કેમ ચાલે? પણ કે આમાં કોઈ નોટિસ હોય ને, અમારે તો ઉપરથી ઓર્ડર થાય એટલે ઉપાડી લેવાનો, બીજી વાત નહીં. અને એને ઉપાડ્યો, પણ બુદ્ધિશાળીનો ગાળ્યો. એટલે અડધેક રસ્તે જઈને યમદૂતોને ભણાવે છે કે એક કામ કરો ને, હું પૃથ્વીની માલિકો સરસ મજાની ચા બનાવું, મારી ચાના હેવાયા રંગપુર, વરસોડા, અંબોડ, દેલવાડથી બધા દૂર દૂરથી આવે અને ખુશ થઈ જાય, તો તમે મારી બે કપ ચા ના પીવો? મારા ઘેરે આવ્યા છો તો આટલી સ્વાદ તમને કરવાનો મોકો દ્યો. અને ઓલાએ યમદૂતને ઘીરે લાવ્યા હો. અને પછી ઘીરે જે બધા ઠાઠડી બાંધવા બેઠા તે તો એને એકલાને જ ભાળે, એ ડાઘો બધા ભાગી ગયા અને ઓલાએ સોફામાં બે જણા બેહાડી, બંને યમદૂતોને સોફામાં બેહાડી અને ત્રણ કપ ચા રહોડામાં જઈને તૈયાર કરી. પણ માણસની જાત ને, એટલે બે કપમાં બબે ગોળી મુન્નાભાઈ ઊંઘની નાખી દીધી હો, નીંદરની બબે ગોળી ઊંઘની નાખી દીધી. ઈ કપ નોખા રાખ્યા અને એનોય નોખો રાખ્યો. હવે મહેમાનને સામે ધરો એટલે પેલા બે કપ દેખાઈ ગયું પડે ને, ઈ બે કપ ઉપાડ્યા અને ઈ યમદૂતો પી ગયા હો. અને પછી તો ગાઢ નીંદર આવી ગઈ, ન્યા ન્યા સોફામાં લાંબા થઈ ગયા. હવે ઈ સોફામાં લાંબા થઈ ગયા, અડધી મિનિટ હો, સોફામાં લાંબા થઈ ગયા અને ઓલ્યો એના દીકરાને બોલાવે છે, કયામાં ભણે છે? તો કે આઠમામાં. રબર પેન્સિલ છે તારી પાસે? તો કે હા. ધડાધડ લઈ આવ અને એને આ મારું નામ જે પહેલું લખ્યું છે એ ભૂખી નાખ અને મારું નામ છેલ્લે કરી દે અને છેલ્લું નામ છે એ પહેલું કરી દે. હવે એના છોકરાએ આ કર્યું અને કે પોથી પાછી લાલ છે ને એ યમદૂતના બગલમાંથી એમ ભેળવી દે અને ઓલાએ ભરાવી દીધી. હવે ઘટના એવી ઘટી કે યમદૂતોને અચાનક ખબર પડી ખરું ઊંઘાઈ ગયું જાજુ અને ઊભા થયા અને નજર પડી ઓલાની સામે, એટલે કે જો ભાઈ, હવે તે આટલી સરસ મજાની ચા પાઈ, અમે ઉપર તો અમૃત સિવાય કાંઈ જોયું જ નહોતું, અમૃત વિના અમે કાંઈ ભાળ્યું નહોતું ને આજે ચા ચાખી ગયા એટલે અમને પલાહના પોરા અને મોજના તોરા છૂટ્યા છે. એટલે હવે પહેલો નંબર તારો હતો, અમારે તને ઉપાડવો હતો, પણ હવે અમે છેલ્લા નંબર વાળાને ઉપાડીશું. હવે છેલ્લા નંબર વાળાને ઉપાડી લઈશું. એ જ હતો. ગમે એટલા બુદ્ધિના ગાળિયા કરો ને તો એની આગળ હાલે નહીં. Thank you, thank you very much. હવે આરતીનો દોર લઈએ. Thank you, જય માતાજી.